ઉપરવાસમાં સતત વરસાદ વરસી જતા kalol તાલુકામાંથી પસાર થતી કરાડ નદી અને ગોમા નદીમાં ભારે પૂરના કારણે બંને નદી બે કાંઠે વહેતી થતા kalol શહેર સહિત તાલુકાના અનેક કોઝવે બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા, જેથી ગામો વચ્ચેનો વાહન વ્યવહાર ખોરવાઈ જતા ઓછા અંતરનો સમસ્ત જનજીવન પ્રભાવિત થયું હતું. ઘણા વર્ષો બાદ ઘોઘંબાનો કરાડા ડેમ overflow થતા કરાડા ડેમનું પાણી ગમે ત્યારે છોડવામાં આવતા તાલુકાના કરાડ નદી સિંચાઈ હેઠળ આવતા કાંઠાના ગામોના પૂરની શક્યતાઓ જોતા કરાડ નદી કાંઠાના અગિયાર ગામોને જેમ કે વરવાડા, પાદરદેવી, સાલિયાવ, દેવચોટલા, ઝીલિયા, ફતેપુરી, મેદાપુર, અલિન્દ્રા, મધવાસ, રતનપુરા અને પલાસા જેવા ગામોમાં નદી કાંઠે નજીક હોય જો માણસ તો તેમને ઢોર ઢાકર લઈ જવા નહીં અને વાહન વ્યવહાર અને બીજી કોઈ અવરજવર નહીં કરવા ચેતવણી આપવામાં આવી તથા ગામના સરપંચ તથા તલાટી કમ મંત્રી, રેવન્યુ તલાટીઓને ગ્રામજનોના સંપર્કમાં રહી જરૂર જણાય સ્થળાંતરે અંગેની કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી છે.